હલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને જાત જાત દિવસના બધાયને રામ રામ. તો કેમ છો બધાય, મજામાં? તો મજામાં જઈશો. અને આપણે જો મસ્ત હવે આજ કેટલા દિવસ થઈ ગયા છે અમારે વરસાદને, 10-12 દિવસ થઈ ગયા. વરસાદ છે ને એટલો આવે ને કરે ને તે અમે છે ને હજી સુધી તડકો જોયો નથી. આજ કેટલા દિવસ, 10-12 દિવસ થયા તડકો છે ને અમારે નીકળો જ નથી. અને આજે જો અમે છે ને મસ્ત કેવું સરસનો અમારે વરસાદ આવ્યો છે ને એ પછી ત્યાં લીંબોળી મસ્ત ઘે ઘૂર થઈ ગઈ છે જો. ને લીંબુ છે એ પાકી ગયા છે. તો અત્યારે ચોમાસામાં છે ને લીંબુ વધારે પાકી જાય ને આપણે આ છે ને 12 માસી લીંબોળી છે. ઝાડવા કેટલા મસ્ત જો લીલા લીલા છમ બની ગયા છે. અને અહીંયા અમારા મંથનભાઈ, શું કરો છો તમે? મંથન પાણી ઢોળવાનું કામ કરસ. પાણીમાં ન પલળાય, શરદી થઈ જશે. જય શ્રી કૃષ્ણ. અમારા ભાઈને છે ને જો આ પાણી છે ને અમારે 3 દિવસે પાણીનો વારો હોય, એટલે આ બધા વાસણ છે ને પાણીના ભરીને રાખવા પડે. અને આ બેરલ તો છે ને આ બધું અમે વરસાદના પાણીનું પીવાનું ભરીએ, આખા વરસનો સ્ટોક કરીને રાખીએ વરસાદ આવે ને ત્યાં સુધીમાં. એટલે આખું વરસ ચાલે ને એટલું પાણી છે ને આ પીવાનું બેરલ છે ને એના ભરીએ, આ બધું છે એ વાપરવાનું. એટલે અમારા ભાઈને પાણી દેખે ને એટલે ગર મળે નહીં, મૂકી દ્યો પાણીને, શરદી થાય, ન ચૂ થાય, આમાં ચોમાસામાં શરદી થઈ જાય.
ના તું થાય અઈદી થાય.
હા, એ જ વાત છે. તો હું કામ અડસ તું?
જીવલા આવે.
જીવડા આવે ને પછી શું થાય? બીમાર પડીએ ને રોગ થાય કાં? તો ડાયા ડાયા દીકરા હોય ને પાણી ન એમ રીતના અયડા રાખે. બેસી જાવ, ચાલો.
ના.
રમતિયાળ તેમાં નખરાળો. અહીંયા જો અમારી ઘેઘૂર લીંબોળીમાં મસ્ત મજાના ચકલા બોલે છે. અને અમારું જો ગામડાનું મસ્ત મજાનું રોજનું કામકાજ ને જીવન કેવું હોય એ તમે જોઈ શકો છો. કેટલા સરસ ચકલાનો અવાજ છે, એ સાંભળીને મનને શાંતિ મળે એવું વાતાવરણ છે.
તો તમે જો અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો. અને જલ્દીથી હવે આપણે 1K હે એ કમ્પ્લીટ કરવાના છે, તો કીપ સપોર્ટ કરતા રહેજો. અને ચેનલ ઉપર નવા નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે આવા જ નવા નવા વિડીયો છે એ આપણા નવા બ્લોગ એ ચેનલ ઉપર આવતા રહેશે. અને જલ્દીથી આપણી ચેનલ છે એને આપણે હવે પછી મોનિટાઈઝ છે એ થઈ જાય. એટલે જો આપણે આવી ગયા હતા હે ને અગાસે કપડાં સુકવવા, તો કપડાં સૂકવી દીધા બધાય, કારણ કે અત્યારે હે ને વરસાદ નથી, હજી વાદળા વાદળા જેવું જ છે, વરસાદ રહી ગયો છે અને પવન છે ને, તો અહીં અગાસીએ લુગડા બધાય સૂકવી દઈએ ને તો વેલેરા સુકાઈ જાય. અમારે છે ને મંથનભાઈ લુગડા વધારે હોય,
તો અહીંયા પવનના સુકાઈ જાય. ચોમાસામાં એક કપડાં સુકાવાની હે ને મોટી એક પ્રોબ્લેમ એમ કહીએ ને તો એ મોટો પ્રોબ્લેમ આવે. વરસાદનું તો બીજે ક્યાંય જાય નહીં, ઘરમાં દોરી બાંધવી પડે. તો અત્યારે પવનને એવું નીકળ્યું છે ને વરસાદ રેડે રેડે થઈ ગયો છે, તો વરસાદ નથી ને તો આપણે કપડાં સૂકવી દીધા ને જ્યાં જોહો ને ત્યાં અગાસી ઉપર જો બધાયના હે ને કપડાં સુકાતા હશે. ચારે બાજુ વરસાદ રહી ગયો ને તો બધા માણાએ હે ને કપડાં હુકાય. ને અમારા અહીંયા મંથનભાઈને જ્યારે અગાસી આવીને તે ભેગું ભેગું રમવા આવવું જોઈએ. જો ભાઈએ અહીંયા રમવાનું ચાલુ કરી દીધું છે. અને બાકી તો જો બધી બાજુ છે સરસ સરસ ગ્રીનરી ગ્રીનરી દેખાય છે, જાણે ધરતી એ છે એ લીલી ચૂંદડી ઓઢી લીધી હોય એવું બધું દેખાય છે. જો કપડાં સૂકવીને આપણે આવી ગયા હતા અને મારું કામ હતું છે ને શાક કરવાનું ને સંભારાનું. તો કેળાનું મસ્ત મજાનું શાક અને સંભારો બની ગયો છે અને એની હારે બનાવે છે મારા મા ભાખરી. જય શ્રી કૃષ્ણ માં.
શ્રી કૃષ્ણ.
મારા મા જો મસ્ત મજાની ભાખરી બનાવે છે સરસની, કેળાના શાકની હારે ભાખરી અને બપોરામાં રોટલા. માએ જો રોટલા અને ભાખરી બે કરી લીધી અને મેં બનાવ્યું છે આલુ પરોઠું મસ્ત મજાનું. આ મારે આલુ પરોઠું છે ને મંથન માટે બનાવવું પડે.
વધારાના વાસણ અત્યારે રસોઈ થઈ ગઈ ને તો વધારાના વાસણ છે બધાય એ કરી લઈએ, એટલે બપોરે હે ઈ ખાલી ખાવાના જ રીએ.
અહીંયા જો અમારે મંથનભાઈ ખાય છે આલુ પરોઠું ને સોસ ફરિયામાં બેઠા બેઠા મજા આવે. તડકો નથી ને વાદળા છે તે ફરિયામાં બેઠો બેઠો ખાય છે. મોજ માણતા માણતા આલુ પરોઠું ખાય છે અને મસર ઉડાડે છે નાનીમાં, એટલે મસર ન કરડે. મચ્છર બહુ થઈ ગયા છે અમારે, વરસાદ થયો ને ઝાડવા છે ને તે બહુ છે. ઘડિયાળમાં વાગી ગયા છે 3 અને આપને છે ને નીંદર આવે નહીં. જો વરસાદમાં મને નીંદર આવે નહીં એટલે હું ન્યૂ ન્યૂ કંઈક કર્યા રાખું. તો મેં જો આ એક મસ્ત હેન્ડ બેગ છે એ બનાવ્યું છે, ક્યાંક જાય ને તો લઈ જવા માટે. અને અંદરથી પણ જો કેવું સરસ મોટું બધું છે, એટલે એની અંદર સામાન પણ ઘણું સમાઈ જાય. જો આ મારી પાસે બધી વસ્તુ પડી છે ને તો એ બધી વસ્તુ આમાં નાખી દઈએ. જો કેવું સરસ છે.